નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. આમોદ ખાતે આવેલ મિશ્ર શાળા નંબર 2માં આનંદ મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. બાળકોએ વિવિધ ખાણીપીણી, જેમાં પાણીપુરી, ચટપટી બટાકા, ખમણ જેવી વસ્તુઓના સ્ટોલ લગાવીને આનંદ મેળાને સફળ બનાવ્યો. આમોદની મિશ્ર શાળા 2 ખાતે આજરોજ આનંદ મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો હતો. પ્રાપ્ત થતી માહિતી મુજબ, આમોદની મિશ્ર શાળા 2માં યોજાયેલ આનંદ મેળામાં નાના બાળકો દ્વારા ખાણીપીણીની ચીજ વસ્તુઓના સ્ટોલ લગાવવામાં આવ્યા અને સ્કૂલમાં અભ્યાસ કરતા છોકરા અને છોકરીના વાલીઓએ પણ મિશ્ર શાળા 2માં યોજાયેલ આનંદ મેળામાં ઉપસ્થિત રહીને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. બાળકોએ લગાડેલ સ્ટોલમાં ખાણીપીણીની વસ્તુઓ, જેમાં પાણીપુરી, ચટપટી બટાકા, ખમણ જેવી વસ્તુઓના સ્ટોલ લગાવી આનંદ મેળાને સફળ બનાવ્યો હતો.
અત્રેની પ્રાથમિક મિશ્ર શાળા નંબર 2 આમોદમાં હું આચાર્ય તરીકે ફરજ નિભાવું છું. સરકારશ્રીના પરિપત્ર અનુસાર આજરોજ અમે બેગલેસ ડે અંતર્ગત અમારી શાળાની અંદર આનંદ મેળાનું આયોજન કરેલું છે. બાળકો પોતપોતાની અવનવી વાનગીઓ ઘરેથી બનાવીને લાવેલા છે અને અહીં ઘરે અમે સ્ટોલ લગાવેલા છે. આ સ્ટોલની અંદર બાળકો પોતાની જાતે વેચાણ કરે છે અને બીજા જે બાળકો છે એ આ ખાણીપીણીનો આનંદ લઈ રહ્યા છે. વાલીઓ પણ આવેલા છે, એસએમસી કમિટીના સભ્યો પણ છે, શિક્ષકો પણ આજ રોજ આનંદ મેળાનો આનંદ લઈ રહ્યા છે. બાળકો દ્વારા મેનેજમેન્ટ કેવી રીતે કરવું એ આ તબક્કે આ બેગલેસ ડે અંતર્ગત બાળકોને શીખવા મળે છે. ખૂબ સારો એવો અભિગમ છે અને અમે આ બેગલેસ ડેને ખૂબ સારા આવકારીએ છીએ.